નમસ્તે મિત્રો, આપ સારી રીતે જાણો છો કે હાલ શેર બજાર ખૂબ જ ડાઉન છે, એટલે બધા ફિક્સ આવક મળે એમાં રોકાણ કરે છે. ફિક્સ આવકનું નામ આવે એટલે આપણને fix deposit યાદ આવે, પરંતુ શું તમે જાણો છો કે fix deposit માટે પણ વીમો ઉપલબ્ધ છે? Deposit Insurance અને Credit Guarantee Corporation એટલે કે DICGC દ્વારા તમને વીમાની સુરક્ષા મફતમાં આપવામાં આવે છે. આ વીમો 55 લાખ રૂપિયા સુધીનો કઈ રીતે મળે એ વિશે આજે આપણે આ વિડીયોમાં વિગતવાર જાણીશું, જેથી પૂરો વિડીયો જોવા આપને વિનંતી છે. સૌ પ્રથમ એ જાણીએ કે DICGC શું છે. DICGC એ ભારતીય રિઝર્વ બેંક RBIની એક સહાયક સંસ્થા છે. આ સંસ્થા ભારતની મોટા ભાગની બેંકોના ખાતાઓ માટે વીમો આપે છે. એ જાણીએ કે DICGC દ્વારા કેટલો વીમો આપવામાં આવે છે. જ્યારે કોઈ બેંક નિષ્ફળ જાય કે નાદાર થાય છે, ત્યારે બેંકમાં ડિપોઝિટ મૂકનાર પાસે એકમાત્ર રાહત DICGC દ્વારા આપવામાં આવતો વીમો હોય છે. આ વીમો તારીખ 4 ફેબ્રુઆરી 2020થી 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવ્યો છે. હવે એ પ્રશ્ન થાય કે DICGC વીમાનો લાભ કોને મળે? DICGCની વીમા સુવિધા saving account, current account, fix deposit અને રિકરિંગ ડિપોઝિટ ખાતા ધારકો માટે લાગુ પડે છે. શું બધી જ બેંકો માટે આ વીમો લાગુ પડે છે? હા, ભારતની મોટા ભાગની બેંકો જેવી કે public sector banks, private banks, સહકારી બેંકો અને ગ્રામીણ બેંકોના ખાતાઓને આ વીમા હેઠળ આવરી લેવામાં આવે છે. આ વીમાની રકમ કેવી રીતે મેળવી શકાય? જો કોઈ બેંક નિષ્ફળ જાય તો DICGC પોતાના નિયમો અનુસાર ખાતેદારોને વીમા રકમ ચૂકવવાની વ્યવસ્થા કરે છે. ખાતેદારે એ માટે કોઈ કાર્યવાહી કરવાની રહેતી નથી. સામાન્ય રીતે આ પ્રક્રિયા 90 દિવસમાં પૂરી કરવામાં આવે છે. આપણે અગાઉ જાણ્યું તેમ DICGC guideline મુજબ બેંકમાં દરેક થાપણદારને મુદ્દલ અને વ્યાજ બંને રકમ માટે મહત્તમ 5 લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારા બધા ખાતાઓ, પછી ભલે તે સેવિંગ એકાઉન્ટ હોય કે કરંટ એકાઉન્ટ હોય, fix deposit હોય કે રિકરિંગ ડિપોઝિટ, તેને ભેગા ગણવામાં આવશે અને તમને આ બધા ખાતા પર કુલ 5 લાખ રૂપિયાનો વીમો મળશે. આ રકમમાં મુદ્દલ અને ભેગું થયેલું વ્યાજ એમ બંનેનો સમાવેશ થાય છે.
તેથી જો તમારી મૂળ રકમ 5 લાખ રૂપિયા છે અને જો બેંક નિષ્ફળ જાય તો તમને ફક્ત આ રકમ પાછી મળશે, ડિપોઝિટ પરનું વ્યાજ પાછું મળશે નહીં. પરંતુ જો મૂળ રકમ અને વ્યાજ મળીને 5 લાખ રૂપિયા કે તેથી ઓછું હોય તો તમને મુદ્દલ અને વ્યાજ એમ બંને રકમ વીમા તરીકે પાછી મળશે. આવો જાણીએ કે ડિપોઝિટ ઉપર 5 લાખ રૂપિયાથી વધુ રકમના વીમાનો લાભ કેવી રીતે લેવો. 5 લાખ રૂપિયાનું વીમા કવર હોવા છતાં આ રકમ ઘણા થાપણદારો માટે ઓછી હોઈ શકે છે. પરંતુ શું તમે જાણો છો કે તમે આ વીમો વધારી શકો છો અને તમારી ડિપોઝિટને અલગ અલગ બેંકોમાં મૂક્યા વિના કુલ 55 લાખ રૂપિયા કે તેથી વધુ રકમનો વીમો મેળવી શકો છો? તો ચાલો જાણીએ કે એક જ બેંક અને એક જ શાખામાં તમે 55 લાખ રૂપિયા કે તેથી વધુનો વીમો કેવી રીતે મેળવી શકો છો. જો તમે અલગ અલગ અધિકારો, મતલબ રાઇટ્સ અને ક્ષમતા એટલે કે કેપેસિટીમાં ડિપોઝિટ મૂકો છો તો DICGC guideline મુજબ તમારી ડિપોઝિટ એક જ બેંકમાં હોય તો પણ દરેક ડિપોઝિટને રૂપિયા 5 લાખનો વીમો મળશે. સરળ શબ્દોમાં કહીએ તો તમે તમારા પત્ની કે પતિ, માતા પિતા અથવા બાળકો સાથે એક જ બેંકમાં fix deposit મૂકો છો અથવા તમે કોઈ સગીરના વાલી તરીકે fix deposit મૂકો છો તો આ બધી ફિક્સ્ડ ડિપોઝિટ્સ અલગ અલગ માનવામાં આવશે અને દરેક ખાતામાં અલગથી 5 લાખ રૂપિયા સુધીનો વીમો મળશે. ચાલો ઉદાહરણ સાથે સમજીએ. એક વ્યક્તિ છે જેનું નામ આપણે કમલ રાખીએ. જો કમલ આ પ્રમાણે રોકાણ કરે તો તેને વધુમાં વધુ વીમો મળી શકે. 1. પોતાના નામની ડિપોઝિટ. 2. પોતાના પ્રથમ સગીર પુત્ર કે પુત્રીના વાલી તરીકે ડિપોઝિટ. 3. પોતાના બીજા સગીર પુત્ર કે પુત્રીના વાલી તરીકે ડિપોઝિટ. 4. પોતાની પત્ની સાથે જોઈન્ટ ડિપોઝિટ, જેમાં પ્રથમ નામ કમલનું અને બીજું નામ પત્નીનું હોય. 5. પોતાની પત્ની સાથે જોઈન્ટ ડિપોઝિટ, જેમાં પ્રથમ નામ તેની પત્નીનું અને બીજું નામ કમલનું હોય. 6.
પોતાના પિતા સાથે જોઈન્ટ ડિપોઝિટ, જેમાં પ્રથમ નામ કમલનું અને બીજું નામ પિતાનું હોય. 7. પોતાના માતા સાથે જોઈન્ટ ડિપોઝિટ, જેમાં પ્રથમ નામ કમલનું અને બીજું નામ માતાનું હોય. 8. પોતાની પત્ની અને પિતા સાથે જોઈન્ટ ડિપોઝિટ, જેમાં પ્રથમ નામ કમલનું, બીજું નામ પત્નીનું અને ત્રીજું નામ પિતાનું હોય. 9. પોતાની પત્ની અને પિતા સાથે જોઈન્ટ ડિપોઝિટ, જેમાં પ્રથમ નામ પત્નીનું, બીજું નામ પિતાનું અને ત્રીજું નામ કમલનું હોય. 10. પોતાની પત્ની અને માતા સાથે જોઈન્ટ ડિપોઝિટ, જેમાં પ્રથમ નામ કમલનું, બીજું નામ પત્નીનું અને ત્રીજું નામ માતાનું હોય. 11. પોતાની પત્ની અને માતા સાથે જોઈન્ટ ડિપોઝિટ, જેમાં પ્રથમ નામ પત્નીનું, બીજું નામ માતાનું અને ત્રીજું નામ કમલનું હોય. આમ આ ઉદાહરણ જણાવ્યા મુજબ અલગ અલગ 11 રીતે ડિપોઝિટ મૂકીને દરેક ડિપોઝિટ પર 5 લાખનો વીમાની રકમ પ્રમાણે કુલ 55 લાખ રૂપિયાનો વીમો મેળવી શકાય. આ ઉપરાંત અધિકારો મતલબ રાઇટ્સ અને ક્ષમતા એટલે કે કેપેસિટી પ્રમાણે વધુ કોમ્બિનેશનથી ડિપોઝિટ કરી શકાય. તો આ માહિતી આપને કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આભાર.